વધે નામના એવી શુભકામના અમારી. આજે અમારા સ્વર્ગસ્થ શેઠ બાલચંદ મનસુખલાલ પરિવારમાં બહુ જ ખુશીનો અવસર આવેલો છે. અમારા ઉંદરા ગામને ઓગણે આજે એક નવીન સાહસ, એટલે કે ભારે વજનનું પરિવહન કરતો એમને ટરબો ખરીદ્યો. ખૂબ ખૂબ મિલનભાઈ આગળ વધો, તમામ તમારા પરિવારમાં કાયમ ખુશી સવાયેલી રહે એવી દાદા ખેતરપાળને પ્રાર્થના અને હાર્દિક શુભકામના સાથે અભિનંદન પણ પાઠવું છું.
આપના આશીર્વાદ હોય, બીજું તો
ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
બોલો ક્ષેત્રપાળ દાદાની.
અભિનંદન. ગાડી કરો.
તમારા આશીર્વાદ હોજો, તમારા આશીર્વાદ હોજો. હે
કેમેરામેન.
પેડા પેડા આપો, પેડા પેડા.